અ, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજકોટની બાજુમાં કુવાડવાની બાજુમાં નાનકડા ગામમાં. આપણી જોડે ખેડૂત છે, એનો પરિચય લઈએ અને આગળ વાત કરીએ. તમારું નામ, ગામ ને તાલુકો જણાવો ને.
મારું નામ મકસુદ્દીન ઉસ્માનભાઈ, સણોસરા ગામ, તાલુકો જિલ્લો રાજકોટ.
હા, હા, તાલુકો, જિલ્લો? બરાબર. અ, તમે અત્યારે જે પાક કર્યા છે અ, ક- કાકડી અને અ, કપાસ, તો અ, એમાં તમને ઉત્પાદન કેવું આવે છે?
ઉત્પાદન તો સારું આવે.
સારું આવે છે. અ, કેટલાની જાળીએ તમે કપાસનું વાવેતર કર્યું છે?
પચાસની.
પચાસની જાળીએ, બરાબર. હવે અત્યારે શોર્ટ ટર્મમાં આપણે કોઈને બબે પાક લેવા હોય તો આપણે ખેડૂતોને કહી શકીએ કે ભાઈ બે પાક અ, લઈ શકે, કાકડી ને કપાસ?
કાંકડીને કપા થઈ જાય.
બરાબર, હા હા. હવે તમે કાકડી કરી છે ને કપાસ કરી છે, તો એ કપાસમાં અત્યારે આ પાંચ પાંચ અ, સાપવા લાગી ગયા છે બધી ડાળીઓમાં, ડાળીઓની સંખ્યા વધારે, આના માટે તમે શું ટ્રીટમેન્ટ કરી હતી?
મોનોકોટોન એસી એસી ફેક નતો નાખ્યો, રક્ષા અમૃત નાખ્યું પહેલી વાર.
રક્ષા અમૃત નાખ્યું હતું અને બ્લેક અમૃત આપણું નાખ્યું હતું કે?
બ્લેક અમૃત પહેલાં રક્ષા અમૃત નાખ્યું હતું, પછી બ્લેક અમૃત નાખ્યું.
બરાબર, પછી બ્લેક અમૃત નાખ્યું. ટોટલ કેટલા રાઉન્ડ અત્યાર સુધીમાં થયા તમારા બ્લેક રક્ષાના?
બ્લેક અમૃતના બે રાઉન્ડ ને રક્ષા અમૃતના બે.
બે રાઉન્ડ, ઓકે. આ કેટલા દિવસનો અત્યારે પાક છે?
ચાલી પચાસ ઓલા પચાસ પંચાવન દીનો થઈ ગયો.
પચાસ પંચાવન દિવસ. પચાસ પંચાવન દિવસમાં આપણે જોઈ શકીએ રક્ષા અમૃત અને બ્લેક અમૃતના બબે રાઉન્ડ કરેલા છે. અ, નીચેથી કાકડીનું બી ઉત્પાદન આવે આવી ગયું છે અને અત્યારે કપાસમાં તમે જોઈ શકો છો અ, નાના નાના ઝીંડવા થઈ ગયા છે નીચેની ડાળીઓમાં, પ્લસ એ કોઈ સાપવું ખર્યું નથી. અ, અત્યારે જીવાત બી કાંઈ નથી દેખાય. તમને બ્લેક રક્ષા વાપરવાથી અ, કેવું લાગે છે અત્યારે તમને રિઝલ્ટ કેવું લાગે છે?
સારું છે, રિઝલ્ટ સારું છે.
બરાબર. અ, લોકોને આપણે સલાહ દેવી હોય વાપરવા માટે તો વાપરી શકાય શું છે?
તો સારું જ છે, આનું રિઝલ્ટ સારું છે.
હા હા, બરાબર. અ, ખર્ચાનો દ્રષ્ટિએ કેવું લાગે તમને બ્લેક રક્ષા?
વા કુણપની છાંટવી એથી ના છાંટવી સારી બીજી.
બરાબર. ટૂંકમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણે આમાં લઈ શકીએ, બરાબર?
હા.
હમ હમ. અ, ધન્યવાદ ખેડૂત મિત્રો. આપણે અત્યારે અ, બે પાક જોયા, અ, કાકડી અને કપાસ. ભાઈએ કોમ્બિનેશન કરીને અ, વાવેલું છે, ડ્રીપ કરેલી છે અને પચાસની જાળીએ કપાસ વાવ્યો છે અને એમાં અત્યારે કાકડીનું ઉત્પાદન આવી ગયું છે. હવે કાકડી કાઢીને કપાસનું ઉત્પાદન બી આવશે. એટલે શોર્ટ ટર્મમાં બે પાક પ્લસ નજીવા ખર્ચે વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ.